Surendranagar નું પ્રથમ ખેરવા ગામ સંપૂર્ણ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ બન્યું છે. ગામમાં પીવાનું પાણી, સીસીટીવી કેમેરા, તમામ સવલતો ઉપલબ્ધ કરાઈ છે. શિક્ષણ માટે ગ્રામજનોએ અત્યાધુનિક ટેકનોલોજીની શાળા પણ બનાવી છે અને કામો પણ પૂર્ણ કર્યા છે. સરપંચ સહિતના આગેવાનોએ ગામના વિકાસના કામોમાં સર્વ ખર્ચ કરીને સુવિધાઓ ગામમાં બનાવ્યું છે. તો રોગ રસ્તા રોડ રસ્તા, ભૂગર્ભ ગટર અને સ્ટ્રીટ લાઇટો અને ઘર નળ કનેક્શન તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવતા ગ્રામજનોમાં પણ ખુશી છવાઈ છે. ગ્રામજનોનો લોક ફાળો કરી ગામને સુંદર ગામડું બનાવ્યું છે.
મારા ગામની અંદર હાલ પાયાની સુવિધાઓમાં શિક્ષણ, સ્કૂલ, હોસ્પિટલ અથવા તો ગામના સારા વિકાસના કામો. અત્યારના હાલ યુવા સરપંચ ઉત્સાહિત હોવાથી ગામના સારા કામો થઈ રહ્યા છે. મારું ગામ હાઈવેની નજીક હોવાથી ગામને સારી સુવિધાઓ મળી રહી છે. અર્થાત ગામને જે કાંઈ જરૂર છે તે અત્યારે હાલ સરપંચ સુવિધાઓ બધી પૂરી પાડી રહ્યા છે.